Surat જિલ્લાના માંડવીના ગોદાવાડી ગામના બસ સ્ટેન્ડ ફળિયામાંથી મારુતિ સુઝુકી swift કારમાંથી વિદેશી દારૂ 1.29 લાખનો અને 2.5 લાખની કાર મળી કુલ 3.79 લાખનો મુદ્દામાલ ઝડપી પાડતી માંડવી પોલીસ. માંડવી પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ દીપકસિંહ શ્રી સોનુસિંહને માંડવીના ગોડાવાડી ગામના બસ સ્ટેન્ડ ફળિયા વિસ્તારમાં પોલીસને વિદેશી દારૂ ભરેલી એક કાર મારુતિ સુઝુકી કંપનીની GJ 19 AA 5033 અંગે બાતમી મળી હતી. પોલીસ તંત્ર દ્વારા તપાસ કરાતા ચાલકે કાર ભગાડી મૂકી હતી. પોલીસે પીછો કરતા કાર ચાલક કાર છોડી ફરાર થયો હતો. પોલીસે કારમાંથી રૂપિયા 1,29,000નો વિદેશી દારૂ જપ્ત કર્યો છે. રૂપિયા 2.50 લાખની કાર મળી કુલ રૂપિયા 3.79નો મુદ્દામાલ કબજે કર્યો. બસ સ્ટેન્ડ ફળિયામાં મીનાબેન ભીખુભાઈ રાઠોડના ઘર પાસે આવેલી ખુલ્લી જગ્યામાં કાર પકડી પાડી હતી. જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.